એસી હોવર જીવો ને પછી પરવાની તૈયારી હોય ને તે બધી તૈયારી નોર લાકડાં તૈયાર હોય ને ઉપાડનારા હોય ને હોય દિવાળી હોય હોય ને મોકા મારનારા હોય હવે પેલી સીની બે તૈયારી જ દાહ હોય તી નઈ કે દેખી પણ આપણને ભરોહો તમી બોજ કરી લેવાની વાત એક સિકંદર 500 ઘડે માં રસોમન નીકળ્યો અને આમ ફૂટબા ઉપર નજર કરીને એક બાપુ ફકીર ફૂલો તો ફકીર સાંભળજો ઠકવાત ઉપર એક ધોતડી પેરી છે એક કોથળો પાથરો છે પાણાનો ઓશી ઊભો બે આધી અને બાપુ ઊતોતો હતો અને 500 ઘોડા લઈને सिकंदर નીકળ્યો ત્યાંથી અને આમ ફકીર ઉપર નજર ગઈ ને રસાલો ઊભો રહ્યો ઉપર ઉપરો પરે ઉલા ફકીર અને ફકીર જઈને કહે છે એ ફકીર માય માય આજ તારી મોજ ઉપર મને ફોરના 500 તું માય તને આપું

પણ ઓ તુ તારી ભૂખ ખાવા તારે અનાજ નથી કે મારે મને આયા આવીને જમાડી ગઈ અને એક ભાઈ નીકળો મને પીડી આપી પીડી ટેકાવીને ઉતો જો મને આયકો હાજે કોઈ નહી આપે ખાવા सिकंदर કે મારે પૂકેનો મારે ઘરે મારે તમારી મારી માથે આવે ને મને ભાઈ પછી સિકંદર છે કે મારે આવી મોજ જોઈ હું આ દુનિયા છોડીને જાઉં તેથી મારે

આઈન પા કૂતરો બેઠો ને આન પા તમે જમાવો રસાલો જવા દયો અતરે મોજ જાત આ પતે એવું છે આપણે વાત થાય છે મારા રામ પૈસા તો હાથ નો ખ્યાલ છે ફલાણો છે ભીખુ છે લાવો એક પીડી તો ઉગાડી દે પૂરી લઈ આવો એમ છે આ બધું અરે જીવન મળ્યું છે મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યો આપડા ઘર ધન હારું જોડું નથી જડ્યું મારા બાપ ભૂખ્યા મરી ગયા

બાબત છે પણ સમજાય એવું નથી ઇની માટે સદગુરુ જોવો સદગુરુ ગોતવાયા દુકાન તો હોય નહીં ક્યાં બોતવા આખે કે કપાળ રહી ગયા હોય ટિશન હોય પણ કરે

ગંગા સતી ની વાણી એવું કહે છે કે તમારા ને મારા શ્વાસા છે ને એ ઈશ્વર છે બાકી ક્યાં આટા મારવાની જરૂર નથી એકવીસ હજાર ને છસો સુવાસા તમારે ગણો હોય તો ગણી જોવાની શું છું તમારા અને મારા જે સ્વર છે એ જ ઈશ્વર છે હું બોલું તમારા કાન સુધી સંભળાય છે દેખાય છે આ દેખાતો નથી ઈશ્વર છે એક વીસ હજાર ને છસો સુવાસા એક મિનિટ ના પંદર એક કલાક નવસો બાર કલાક દસ હજાર આઠસો

મારો બાપુ <laughs> <laughs> એક આપણો ખોરાક છે બાકી માણસ છે ને પાંચ તત્વ આપ્યા ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વોમાં માણસનો દેહ આવ્યો ઢોરને ચાર આપ્યા પક્ષીને ત્રણ આપ્યા ચાર પાન વનસ્પતિને બે આપ્યા ઈયળ મચ્છર માઈકને એક જ આપ્યો એમાં હાટકો લોય કઈ નો પાંચ તત્વો માણસને શું કામ આપ્યા કોકના બુશ મારવા પાંચ તત્વો બાપુ માણસને આપવાનું કારણ માણસ એક જ ભજન કરી શકે

ઘણી <laughs> તો

દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય દીકરી હોય બધા ને લક્ષ્મણ રેખા હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય રાવણ મરી ગયા વેમ નો રહેતા ગામો કાયમ છે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય માં ઓળંગી જાય એનું હરણ થાય દીકરો ઓળંગી જાય એનું હરણ થાય રામાયણ છે ને રામાયણ ને મહાભારત મહાપુરુષો બનાવ્યા છે

જેને જોઈએ પ્રમાણ નો માલિક રામચંદ્ર પરમાત્મા વચન ફાળવા માટે ચૌદ વર્ષ વનવાસ ના રસ્તે અને લક્ષ્મણ ને ભલામણ કરે

શું એનું કરમ અરે થઈ થાવે થાસીઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ જેલે બાર પથારીમાં હું પડું મારા રામ આપણે કર્મ જેટલા કર્યા છે આપણે નઈ ભોગવવું પડે અરે મારા નાત ને બાપુ લગામ મારી તમારી બધાઈ ની એની પાસે પણ આ આ તમને મને જનો ચાવી ભરી ભરી રમકડા જે માં આપ્યા હોય ને આપણે છોકરાને આપ્યા છે ચાવી ભરી એમાં જ આમ છે ચાવી ખૂલ ને છોટું રમકડા તખેકણા મારતો મારતો આવોને એમ દેખે હળવાલો મારતો તારું ખૂટ લેવાણી ને એને કે આવ્યો છોકરો બાપાનો નો ડોળતો ભાઈ ગડીનો નો મારું મારું ગર્દના ગોળા જીસી મીત માણા હળજે લેઈ પડશે એડશે કાટ લાગતો તાચાં જો બધાનો પ્રેમનો ખટારો ભરાય એટલો ઈશ્વર મારા રામ બધા લગામ હાથમાં લઈને બેઠો છે કોઈ જો કેતું હોય તો ખોટી વાત એટલા માટે એક ભજન નથી કહું મારી પણ મજા ન આવે એટલે ધરતી વાત બેસ ઓરે જો કે બધા હાંભળાય છે અમારે ભીખાભાઈ ટીકર મૂડીનો એક ધરતી કમ વાત લખજો લખી ગયો છે જો કે આ દુનિયામાં છે ને પણ અને ધરતી કમ જોદી ની બાપુ હા હા તો કોઈ ને નવા કોના બધા ભૂલી ગયા અને આમ ધરતી આમ જઈને આમ ખેલોડો ખેડૂતો પંદર પંદર

ખરેખર જીવન અમૂલ્ય જીવન છે કારણ કે ભીખાભાઈ ધરતી કપની વાત કરતો કે ક્યારે બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી

પ્રથમ આટો ભરી ખેડો નાખો કકડાવી બચાવ ને કર્યું ભાગીને ભૂકો અને આપણ ને રમઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી સાંજ કે ભાન કર્યો કારો ચકલા નો માળો બચાવો બચાવો ને થાય ક્યારે નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા આવ્યો માળિયા માથે તે મોર મેના ઉડાડ્યા મોર જામનગર માથે ઝડી બોલાવતો હાલાકો પકડ્યો હાથ બહુ ધોણાવી બારાડી જૂના ગડિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફરીયો ભાવનગરને ભડકાવતો વલ્પીપુર નાખ્યો વલોવી નોરવાદી થી શાન કે ભાંડ કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવોની થાય કીકિયારી નથી બચવાની કે બારી વલ્પીપુર માંથી વસુટો ગોહિલ વાડ માં પોણા ભાગ લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર મારો બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડી કમકમાવતો

ધરતી કામ આવ્યો સદગુરુ મહારાજ ની